છોલે છે. હેલો.
પોટલી બોલી.
પોટલી.
ઓ my God, હું કંઈક અમેઝિંગ બનાવવાની છું. અમારા અને પ્રાચીને જણાયું નથી કે હું શું બનાવું છું. હું ચીટ મીલ કરીશ. તો આજ બનાવતી હતી અને આગી પાછી નહીં થવું પણ.
Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. અમે તો છે, કારણ કે અત્યારે સવાર સવારમાં અમે સ્કૂલે જઈએ છીએ, એ બી કારમાં એઝ યુઝ્યુઅલ. અને વરસાદ પડી રહ્યો છે થોડો થોડો and it is like wow, what a weather. And guys, આજે અમે એક્સ્ટ્રા ક્લાસમાં જવાના છે, તો મેં સવાર સવારમાં ફટાફટ એડિટિંગ કરી દીધું વ્લોગનું જ, અને પછી કાલે રાત્રે મેં મિની વ્લોગનું કરી દીધું હતું અને રીલનું અને મિની વ્લોગનું તો રાત્રે જ કરું છું. અને અત્યારે પૂર્વા અહીંયા બેઠી છે. હાય પૂર્વા.
હાય.
એ અત્યારે ડિફિકલ્ટીઝ ફેસ કરે છે બેગ પહેરતા અને મમ્મા અહીંયા ગાડી ચલાવે છે mummy.
So guys, we are back to home. અમે આવી ગયા છે અને અમે નોર્મલ કેઝ્યુઅલ કપડાં પહેરી લીધા છે because આજે જવાનું છે એક્સ્ટ્રા ક્લાસીસમાં. અને ગાઈઝ, અત્યારે એટલી ગરમી લાગે છે. હમણાં વાદળા હતા પણ લાઈક બધું મિક્સ થઈ રહ્યું છે, બફારો ને લાઈક તમે સમજી શકો છો મને હું શું કહેવા માંગુ છું, કહી નહીં શકતી. અને હું આજે ખાવાની છું, કયા ચણા કહેવાય મમ્મા? કાબુલી ચણા. સો ગાઈઝ, સ્ટોરેજ ફૂલ થઈ ગયો હતો અને મેં ફટાફટ સ્ટોરેજ ક્લીન કરી દીધું છે. મીન્સ <laughs> હવે હું છે ને, મેં વિચાર્યું હતું ને કે એમ કરી જ દઈશ, સ્ટોરેજ આખું ક્લીન કરી દઈશ. અને હું આજે ખાવાની છું કાબુલી ચણાનું સેલેડ. અને અત્યારે અમે આ બનાના વેફર્સ લઈને આવ્યા છે પીડીવાળી, એ મને બહુ જ ભાવે છે એટલે હું થોડી ખાઈશ એ. સો સ્ટે ટ્યુન ગાઈઝ, હમણાં મળી.
સો પૂર્વા, આ શું છે યાર? What is this?
This is kabuli chana અને અ, દહીં છે એન્ડ ગાર્લિક પાવડર છે.
છોલે ચણા છે આ તો.
કાબુલી ચણા કહેવાય.
છોલે છે, સોલ્ટ અને
Salt, garlic powder and barbecue sauce, that's it. અને દહીં નાખ્યું છે because દહીં છે ને બહુ મસ્ત પ્રોટીન દે છે. મને તો મને સ્ટેમિના દે છે, લાઈક વધારે મજા આવે દહીં ખાવામાં તો બહુ જ. અને પ્રાચી અત્યારે કેળાના ખાય છે. અને પ્રાચી, જમવાનું દેખાડી દે શું જમવામાં બન્યું છે. સો જમવાનું લેતી, ઓકે?
હા.
સો ગાઈઝ, જમવામાં છે પાપડીનું શાક, અહીંયા રોટી અને પ્રાચી છે અહીંયા બોટી. તું મને બોલી હતી ને રોટી બોટી, એટલે તું બોટી આજે. શું બોલી તું મને? મસ્ત છે, મને ઈચ્છા થઈ ગઈ ખાવાની. એક બટકું. હેલો.
પોટલી બોલી.
પોટલી, ઓકે.
વાવ વાવ વાવ.
વાવ.
ઓસમ.
હવે અમે ટાઈમ ટેબલ ભરશું આના પછી એન્ડ then extra ક્લાસીસમાં જશું અને પછી મળીએ ગાઈઝ.
સો ગાઈઝ, વરસાદ પડી રહ્યો છે એટલે અમે આજે એક્સ્ટ્રા ક્લાસીસમાં નહીં જઈએ. And guys, you can see, જો અહીંયા અહીંયા દેખાય છે, કારણ કે નોર્મલી નહીં દેખાય વરસાદ. અને અહીંયા અમારો એક ફ્લાવર થયું છે and which is so good. અને હું પલળી ગઈ છું થોડી બહુ. અને ગાઈઝ, અંદર પૂર્વ હવે સૂઈ ગઈ છે અને મૂવી ચાલુ છે, you can see. તો ગાઈઝ, પછી મળીએ, સૂઈને ઉઠી જઈશું ત્યારે.
સો ગાઈઝ, અમે ક્યારના ઉઠી ગયા છે. I don't know કે પૂર્વાએ કીધું છે કે નહીં, બટ I નો કે હું અત્યારે કહું છું. તે કીધું હતું કે આપણે ઉઠી ગયા છે?
ના.
ઓકે, તો ગાઈઝ, અમે ક્યારના ઉઠી ગયા છે અને ગાઈઝ
શું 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 આ શું હતું? આમ સાંભળી શકો છો તમે ગાઈસ, અત્યારે બી વરસાદ જ પડી રહ્યો છે અને લાઈક અત્યારે કેટલા વાગી રહ્યા છે કહું ગાઈસ?
હા, સામે મિરર છે. સાત.
હા, સાડા સાત વાગવા આવ્યા બેન, સાડા સાત વાગવા આવ્યા અને પ્રાચીએ phone. Yeah, that's it. Yo yo.
અને વરસાદ ચાલતો હોય અને Prachi Prajapati, the one and only, Maggi ના ખાય એ તો બને નહીં. એન્ડ ગાઈઝ, અમારે ત્યાં આ વખતે પાણી નહીં ભરાયું. What a god luck. And
Here's the Maggi. આવી રીતે દેખાડ પ્રાચી આમ. That's it. આખું ધુવાણો ધુવાણો કરી નાખ્યો. સ્મેલ એટલી મસ્ત આવે છે, પણ હું નહીં ખાઈ શકું.
આપણે બહાર જવાનું છે મે બી.
ઓ my gosh.
પાણી નહીં ભરાયું અને ગાડી લઈને મસ્ત વરસાદમાં.
ઓ હા ગાઈઝ, બાય the way, અમે જેમ તમને કીધું નહીં હોય, કાલે અસેમ્બલી છે એટલે અમારે કંઈક વસ્તુ લેવાની હતી જે અમે ભૂલી ગયા હતા આના પહેલાં અસેમ્બલીમાં, જે છે white leggings.
Guys, new new things we have to buy every month.
Yeah, because we are like આમ આપણે છે ને એટલા પેલા.
I am just a girl.
Yes.
So guys, stay tuned યાર. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
યો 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 યો. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હવે જોઈએ, વરસાદ પડે છે ફૂલી, તો જોઈએ અમે બહાર જઈએ છીએ કે નહીં, તો એ બન્યા રહેજો. સો ગાઈઝ, વરસાદ પડતો હતો અને હું અહીંયા કિચનમાં આવી ગઈ છું because મમ્માને મેં કીધું કે આજે હું કંઈક અમેઝિંગ બનાવવાની છું. બંનેને, મીન્સ લાઈક મમ્માને અને પ્રાચીને જણાયું નથી કે હું શું બનાવું છું. તો ગાઈઝ, હું કહી દઉં, આજે અત્યારે વરસાદ પડે છે ને વરસાદની મોસમમાં શું ખાવા જોઈએ એ છે ભજીયા. ગાઈઝ, ભજીયા બહુ જ ભાવે, બટ બટ હું નોર્મલ ભજીયા નથી બનાવવાની. અને હું ધીરે કેમ બોલું છું? Because Prachi અને મમ્મીને ખબર ના પડી જાય અને એ લોકોને હું કિચનમાં નહીં ઘૂસવા દઉં, હું જાતે જ બનાવીશ. અત્યારે હું અહીંયા અનિયન કટ કરું છું, capsicum and cabbage B cut કરીશ. હવે તમને ખબર પડી ગઈ હશે કે હું કયા સ્ટાઇલના ભજીયા બનાવું છું. લાઈક ભજીયા નહીં, આ મંચુરિયન બનાવું છું, જસ્ટ ફ્રાઈડ, not sauces ને બધું એડ કરીને, બસ નોર્મલી જ. અને બહુ જ મજા આવશે પ્રાચી અને મમ્મીના રિએક્શન જોવામાં. અને અત્યારે હું અનિયન કટ કરીશ, ધેન બીજું બધું કટ કરીશ ત્યારે પણ બતાવીશ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં મળીએ. સો ગાઈઝ, અહીંયા અનિયન કટ કરી દીધી છે અને હવે હું અહીંયા કેપ્સિકમ કટ કરું છું. ગાઈઝ, આજે છે ને એક ટાઈપ ઓફ હું ચીટ મીલ કરીશ because આ બહુ દિવસથી મેં કોઈ બહારની વસ્તુ ખાધી નથી, એવી એકદમ પ્રોપર વસ્તુ નહીં ખાધી, જેમ કે સબ્જી રોટી છે, ધેન કોઈ લાઈક પ્રાચી મેગી ખાય છે, બધું કંઈ મેં ખાધું જ નથી. બસ ખાલી salad salad and that sprouts, મગ, એવું બધું જ ખાઉં છું. તો આજે મેં વિચાર્યું કે આજે ચીટ મીલ કરી દઉં because આજે એટલો મસ્ત વરસાદ પડે છે ને મને બહુ જ ઈચ્છા થઈ ગઈ કે બસ આજે કરી જ દો ચીટ મીલ. સો આજ સવારે તો મેં પેલા કાબુલી ચણા ખાધા હતા, એનું સેલેડ ખાધું હતું એક ટાઈપ ઓફ. અને અત્યારે હું જેમ તમને મેં જણાવ્યું હું શું બનાવું છું એ તમને બધાને ખબર છે, બટ મમ્મી અને પ્રાચીને નથી ખબર. હું બનાવું છું Manchurian, like Manchurian, oh my God. અને હું બહુ ધીરે બોલું છું because પ્રાચીને સંભળાય નહીં, that's why. અને મેં બંનેને ના પાડી છે કે કિચનમાં આવતા નહીં, તો મમ્મી કહે છે વાહ, હવે ખબર નહીં શું ખવડાવવાની છે આ, જોશું હવે કંઈક અટપટું ના બનાવીને આવે. બટ ના ગાઈઝ, હું એકદમ પ્રોપર ને યમી બનાવીશ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હમણાં જેમ હું બધું ચોપ કરી લઉં. અને હા ગાઈઝ, અમારું જે પેલું કચડવાનું હતું, જે આમ લાઈક ચોપ કરવાનું હતું, એ તૂટી ગયું હતું. આગળ આગળના વ્લોગ્સમાં જોયું હોય તમે, મેં તોડી નાખ્યું હતું. તો અત્યારે હું જાતે ચોપ કરું છું, એ બી નાનું નાનું, એટલે બહુ વાર લાગે છે. જેમ ચોપ થઈ જશે તેમ હું તમને બતાવીશ. સો ગાઈઝ, બધું ચોપિંગ થઈ ગયું છે. અહીંયા છે બધું જો, capsicum and cabbage and onion. Carrots હતા નહીં ગાઈઝ, એટલે મેં એડ ના કર્યા. અહીંયા મેં બહુ બધું ગાર્લિક કટ કર્યું છે, હું આમાં એડ કરીશ. ધેન અહીંયા છે green chilli sauce, soya sauce, red chilli sauce, salt and baking soda, બધું આમાં એડ કરીશ. એન્ડ then હું આમાં એડ કરીશ મેંદો. હુરે! ઓકે, હું ત્યાં જોઉં છું કે હું સારી આવું છું ને કાચમાંથી. યાર ગાઈઝ, કાચ સામે હોવું જ ના જોઈએ, લાઈક કાચમાં જોતા રહો ના. હા, સો અત્યારે હું આ બધું જ આમાં એડ કરીશ. સો let's go guys, આ હું ગાર્લિક એડ કરી દઉં, ધેન હું બધું એડ કરીશ, ધેન મિક્સ કરીશ એન્ડ જ્યારે હું ફ્રાય કરીશ ત્યારે હું તમને બતાવીશ. ગાઈઝ, મેં મિક્સચર રેડી કરી દીધો છે બધું નાખીને. એન્ડ હવે જો એક એક બે આમ કરીને જોઈશ અહીંયા તેલમાં, અને પછી હું જોઈશ, એક બે ટેસ્ટ કરીશ અને જોઈશ. મેં અત્યારે ટેસ્ટ કર્યું, બટ બેટર પરફેક્ટ છે, એટલે હવે જોઈએ કેવું લાગશે અને મમ્મી અને પ્રાચીના રિએક્શન શું હશે. અને ટાઈમ બહુ જ વધારે થઈ ગયો છે, બટ it's okay guys, હું બહુ મહેનત કરું છું. આટલી બધી ચોપિંગ કરી, હું થાકી ગઈ, એટલે લાઈક ક્યાંની ચોપિંગ જ કરું છું. જુઓ, લાલ લાલ હાથ થઈ ગયા ગાઈઝ. સો ગાઈઝ, ચલો હું જલ્દીથી ફ્રાય કરી દઉં એન્ડ then Prachi અને મમ્મીના રિએક્શન જોઈએ. મંચુરિયન્સ રેડી અને હવે હું મમ્મી અને પ્રાચીના રિએક્શન જોશું. મમ્મી, પ્રાચી.
મંચુરિયન તો આજ બનાવતી હતી?
હા. મમ્મા be like, oh my God. Prachi, તું કેમ કંઈ બોલી નહીં શકતી? એક મિનિટ, અચ્છા okay, cheat day cheat day કેમ કરતી હતી, મને હવે યાદ આવ્યું. લો લો લો, હાથ તો લો, પણ આ લો, વ્લોગ બી ઉતારો.
અરે ખાવા તો દે ભાઈ.
હું બીજા મંચુરિયન કરતી હતી. ઓકે, આને જણાવી દે. How's it?
અરે એ ડુંગળી કાપી દીધી, મને એમ કે ડુંગળી ક્યાં નાખવાની હોય, આપણને થોડી ખબર હોય.
એ તો યાર, વાવ ગાઈસ, oh
મારી છોકરી મોટી થઈ ગઈ બાકી. હા, મસ્ત બનાવ્યો છે.
My God, Manchurian બનાયા છે poorvaએ and it is so soft and yummy.
સાચેમાં સાચેમાં હું ટ્રાય કરીશ હવે.
હમ.
અમેઝિંગ, સાચેમાં.
બહુ જ સરસ.
ઓ my God,
મેં નતું વિચાર્યું કે તું આવું ક્યારેક આવું બી બનાવીશ, કારણ કે આ કામ તો એટલું છે ને કે બહુ કુથા વાળું કામ છે.
બહુ જ છે.
બહુ
અત્યારે હું નહીં તળી શકતી, તોય મેં માંડ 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 માંડ, પણ શેપમાં ના આવે એટલા ગોળ, આવી રીતે ચેપટા ચેપટા આવી રીતે થાય છે.
Bro, it is awesome.
Seriously?
મતલબ વાવ.
ટેસ્ટ મેટર કરે છે, બરોબર? શેપ નહીં.
યા ગાઈઝ, અત્યારે વરસાદ પડતો હતો ને, તો મેં વિચાર્યું કે કઈ ભજીયા ટાઈપ ઓફ બનાવે ને, ભજીયા મને ભાવતા છે નહીં, તો વિચાર ચલો આપણે મંચુરિયન બનાવી લઈએ.
નહીં. સો ગાઈસ, સ્ટે ટ્યુન્ડ, અમે મિની વ્લોગમાં થોડું શૂટ કરી આવીએ ને.
સો ગાઈઝ, અમે જમી લીધું છે અને અત્યારે હું મારા નેલ બફ કરતી હતી. નાના કરી દીધા છે મેં મારા નેલ્સ, તો સારા લાગે ને, ક્યુટ ક્યુટ લાગે, Cute cute.
હમ ક્યુટ ક્યુટ.
Guys, આજે રીવાને અમને એવું લાગ્યું વરસાદ પડશે, બટ હવે નહીં પડે, અને પડે તોય ભગવાન જાણે, આપણે વેધરમાં જોઈએ.
અને વરસાદ પતી ગયો યાર. યા, પડે તો એક બે વાગે પડવાનો, પછી બંધ થઈ જવાનો યાર. જો તો ખરી, મેં વેધરમાં જોયું હતું કે દસ વાગે પતી જશે વરસાદ અને દસ વાગે રાઈટ પતી ગયો.
એ જ છે ને ગાઈઝ. નથી યાર, બે કલાક પડશે રાત્રે અને પછી એકદમ બંધ થશે, એકદમ જ સન્નાટો, નીલબડા સન્નાટા.
હે,
આવું પપ્પા એક એકવાર ડાયલોગ માર્યો હતો એટલે મને આ યાદ રહી ગયો, એટલે હું બોલી નીલબટા સન્નાટા.
Two plus two,
અને હા, two plus two four,
four plus four,
eight,
eight plus eight,
sixteen. હવે બકવાસ ના કર, બંધ કર.
sixteen plus sixteen.
Thirty two.
Yeah, ए भगवान, गाइस ऐसा होता रहता है, सबके साथ होता है.
યસ, અને ગાઈઝ, કાલે છે એસેમ્બલી અને પ્રાચી જો
અને આ વખતે જો એસેમ્બલી ના લીધી ને ગાઈઝ,
દુઃખ દર્દ પીડા કોઈ સહન નહીં કરી હોય.
લિટરલી અમારો ક્લાસ એટલો પ્રિપેર છે. એક
બે બે વારથી અમારે એસેમ્બલી કેન્સલ થઈ.
જો જો સાંભળ સાંભળો ગાઈઝ, અમારો ક્લાસમેટ છે નિર્મલ કરીને, એ ગિટાર વગાડવાનો છે. હું તમને એ બ્રીફ કહું. ચલો, મારો વારો. પૂર્વા, તું આમ કર, આમ આમ.
યા યા બોય,
ગાઈઝ, ત્યાં કપડાં સુકાવવા પડે કારણ કે વરસાદ મને એટલો નથી ગમતો હંમેશા. હવે ગાઈઝ, કેવું છે જો,
અહીંયા બેસને થોડો
તડકો
લાઈટ આવે.
તો તું આને આગી પાછી નહીં થવું પણ.
હું કેમ આગે પછી તો
જો જો જો, કોન્સેપ્ટ સમજાવો ગાઈઝ તમને. નિર્મલ કરીને છોકરો છે જે ગિટાર વગાડવાનો છે, જાહ્નવી અને ધ્યાના જે છે એ એન્કરિંગ કરવાના છે અને હું છું જે વર્કશીપ વર્શિપમાં વર્કશીપ વર્શિપમાં છું અને પટેલ માહી, હું, પૂર્વા, રાવલ માહી અને સ્મૃતિ.
એ એન્કરિંગ કરવાના છે અને યસ,
અને ગાઈઝ, પટેલ માહી અને હું ગાવાના છે ને પૂર્વા અને બધા લિપસિંગ કરવાના.
ના, હું ગાવાની છું.
મસ્તી કરું છું ગાઈઝ. અને પછી એ લોકો, અમે લોકો જતા રહીશું પ્રેયર ગઈને અને પછી આવશે થોટ્સવાળા. થોટ્સવાળાનું પતશે, થોટ્સમાં છે દૃષ્ટિ અને વિશ્વાસ અને પછી હું છું.
ઓલામાં શું કહેવાય, ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ માટે.
પ્રાચીને જ નહીં ખબર એ શેમાં છે. ઓલામાં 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 બહુ મોટી ફેન છે Rohit શર્માની.
You હા, હું એ જ બોલવાની હતી. I am big fan of Rohit Sharma. અને પછી આવ આવશું હું, રાવલમાહી અને શ્લોક, જેને તમે ઓળખો છો મે બી.
શ્લોક કદાચ આવશે because એની તબિયત ખરાબ છે.
એની તબિયત નથી સારી, તો I just hope કે આવે, એની તબિયત સારી થઈ જાય. એન્ડ પછી પછી ન્યૂઝવાળા આવવાના અને ન્યૂઝમાં છે ડેવિયા અને અમારો હેડ બોય ખુશ.
ન્યૂઝમાં છે દેવ્ય અને કુશ. યસ
બહુ મસ્ત જોબ કરે અમારા ક્લાસરૂમની, ડ્યુટી કરે ગાઈઝ.
યસ, આ નકશા બહુ સારી પણ
સોરી, ખુશ
મીન્સ એ સારો છોકરો છે. આમ બધું શું કહેવાય, પેલું સુપરવાઇઝર કહેવાય ને, શું કહેવાય, લીડર લીડર છે, લીડર છે, લીડર છે અમારા ક્લાસનો.
અભિમાન નહીં. હા, ચૂપ રહેને છે. અને પછી પછી પતી ગયું ને, પછી પ્લેજ ગાવાની, પછી પછી સ્પીચ છે, સ્ટોરી કેન્સલ મારી.
પ્લેજ નહીં, સ્ટોરી.
પછી સ્પીચ છે, જેમાં ગુજરાતીમાં સ્પીચ આવશે ધ્યાના ઠક્કર.
એ છે ધ્યાના ઠક્કર.
એન્ડ પછી આવશે નિર્મલ, જે ખબર નહીં શું કરવાનો છે, બસ ખાલી નામ બરબાદ ના કરે ડી સેક્શનનું એ જ ચાહીએ છે અમે.
યા ગાઈસ, રાઈટ
અને પછી આવશે પટેલમાઈ, સ્મૃતિ અને નાઇસા ફોર પ્લેજ.
રાઈટ.
એન્ડ અમે નેશનલ એન્થમ નથી કરવાના, કારણ કે થોડા રૂલ્સ અને રેગ્યુલેશન્સ છે જે અમે અમારા ઇન્ડિયા you know માટે નથી
અમારા સર જ નથી. આપણા દેશ દેશના યસ,
તોડવા માંગતા અમે રૂલ્સ. તો એટલે અમારા જે ક્લાસ ટીચર છે એમણે બહુ થોટફુલ વાત કીધી કે તમે જો ક્યારે બી નેશનલ એન્થમ ગાઓ તો સામે ફ્લેગ હોવો જોઈએ, ના કે કોઈ માણસ.
બહુ સાચું કીધું. અને એવી જગ્યા બી હોવી જોઈએ, લાઈક અસેમ્બલી હોલમાં not.
હા, તો તો પછી એ તો Normal થઈ જશે ને, આ રોજે થશે જવાનું છે અને એવું નહીં. Independence Day and Republic Day.
Republic Day. Prachi ભૂલી ગઈ.
હે ભગવાન ગાઈસ. અને આ હતો મારો આજનો દિવસ. પૂર્વાએ મંચુરિયન બનાયા અમને સરપ્રાઈઝ, વરસાદમાં આપી સરપ્રાઈઝ, વરસાદમાં આપી પૂર્વાએ સરપ્રાઈઝ.
મંચુરિયન. વાહ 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 વાહ. બસ ભાઈ. સો ગાઈસ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો.
કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનો ના ભૂલતા કે શું લાગે છે કે અમારી એસએમબી થશે.
થશે થશે.
એટલે જ્યાં સુધી તમે કમેન્ટ કરશો ત્યાં સુધી થશે, જતું રહ્યું હશે. અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવો દિવસ અને વેટ ગઈ
નવી શરૂઆત સાથે ત્યાં
નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.
ત્યાં સુધી જય અંબે. તું જરા એન્ડ કરે ને ત્યારે આવું જ થાય.